પ્રશ્ન એક, એવો કયો દુકાનદાર છે જે તમારો સામાન લઈ લે અને પૈસા પણ લઈ લે? બોલો કોણ? એ વાળ દુકાનદાર, બી પેપ્સી દુકાનદાર, સી કરિયાણા દુકાનદાર, ડી સબ્જી દુકાનદાર. સાચો જવાબ છે એ વાળ દુકાનદાર. પ્રશ્ન બે, કયું પ્રાણી ઝાડ પર ચડીને સૂઈ જાય છે? એ કાળું રીંછ, બી કાળું હરણ, સી કૂતરો, ડી સિંહ. સાચો જવાબ છે એ કાળું રીંછ. મિત્રો, આજે કંઈક નવું જાણવા જેવું છે તો વિડિયો છેલ્લે સુધી જોજો તો કંઈક નોલેજ મળે. પ્રશ્ન ત્રણ, કોકા કોલા સૌથી પહેલા બનાવી ત્યારે તેનો રંગ કેવો હતો? એ લાલ, બી પીળો, સી લીલો, ડી કાળો. સાચો જવાબ છે સી લીલો. પ્રશ્ન ચાર, ભારતમાં કયા કલરની કાર વધારે ચાલે છે? એ સફેદ, બી કાળા, સી લાલ, ડી પીળી. સાચો જવાબ છે એ સફેદ. પ્રશ્ન પાંચ, ગાંધીજીના પિતાના અવસાન સમયે ગાંધીજીની ઉંમર કેટલી હતી? એ બાર વર્ષ, બી ચૌદ વર્ષ, સી સોળ વર્ષ, ડી અઢાર વર્ષ. સાચો જવાબ છે સી સોળ વર્ષ. પ્રશ્ન છ, કયા દેશમાં જીવતી માછલીઓ પેકેટમાં વેચાય છે? એ ભારત, બી ચીન, સી કેનેડા, ડી અમેરિકા. સાચો જવાબ છે બી ચીન. પ્રશ્ન સાત, પાન કાર્ડમાં કેટલા અક્ષરનો નંબર હોય છે? એ સાત અક્ષર, બી દસ અક્ષર, સી બાર અક્ષર, ડી પંદર અક્ષર. સાચો જવાબ છે બી દસ અક્ષર. પ્રશ્ન આઠ, અંગ્રેજી ભાષામાં કયો અક્ષર સૌથી ઓછો વપરાય છે? એ બી અને જે, બી ઈ અને ડી, સી પી અને એસ, ડી ઈ અને ક્યુ. સાચો જવાબ છે ડી ઈ અને ક્યુ. પ્રશ્ન દસ, અર્થશાસ્ત્ર ગ્રંથના રચયિતા કોણ છે? એ વેદવ્યાસ, બી કાલિદાસ, સી કૌટિલ્ય, ડી પાસ્કલ. સાચો જવાબ છે સી કૌટિલ્ય. પ્રશ્ન અગિયાર, મૃત્યુનો ગ્રહ કયા ગ્રહને કહેવામાં આવે છે? એ મંગળ ગ્રહ, બી બુધ ગ્રહ, સી ગુરુ ગ્રહ, ડી પ્લુટો ગ્રહ.
સાચો જવાબ છે ડી પ્લુટો ગ્રહ. પ્રશ્ન બાર, શિવાજીના ઘોડાનું નામ શું હતું? એ ચેતક, બી રૂપક, સી કૃષ્ણ, ડી પ્રભાસ. સાચો જવાબ છે સી કૃષ્ણ. પ્રશ્ન તેર, ગુજરાતની પ્રથમ સ્ત્રી રાજ્યકર્તા કોણ હતી? એ મીન દેવી, બી કલ્પના ચાવલા, સી ઇન્દિરા ગાંધી, ડી આનંદીબેન. સાચો જવાબ છે એ મીન દેવી. પ્રશ્ન ચૌદ, એવું શું છે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે પણ પોતાની જગ્યા બદલતું નથી? એ બસ, બી રસ્તો, સી માણસ, ડી કૂતરું. સાચો જવાબ છે બી રસ્તો. પ્રશ્ન પંદર, મેઘદૂત પુસ્તક કોણે લખ્યું હતું? એ સ્વામી નારાયણે, બી ગોપાલ કૃષ્ણ ગોખલે, સી કાલિદાસે, ડી નરસિંહ મહેતાએ. સાચો જવાબ છે સી કાલિદાસે. પ્રશ્ન સોળ, ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? A Narsinh Mehta, B Bhagat Singh, C Gopal Krishna Gokhale, D Dayanand Saraswati. સાચો જવાબ છે સી ગોપાલ કૃષ્ણ ગોખલે. પ્રશ્ન સત્તર, વિસનગરની સ્થાપના કોણે કરી હતી? A Prithviraj, B Visaldev, C Vaghji, D Rohitbhai. સાચો જવાબ છે બી વિસલદેવ. પ્રશ્ન અઢાર, ભારતમાં સૌથી વધુ શરાબ પીવાવાળું રાજ્ય કયું છે? A Chhattisgarh, B Gujarat, C Jharkhand, D Assam. સાચો જવાબ છે એ છત્તીસગઢ. પ્રશ્ન ઓગણીસ, કયું રાજ્ય પાકિસ્તાન સાથે જોડાયેલું છે? A Bihar, B Jharkhand, C Gujarat, D Kerala. સાચો જવાબ છે સી ગુજરાત. પ્રશ્ન વીસ, પાટણની સ્થાપના કોણે કરી હતી? A Siddharaj Jaysinh, B Vanraj Chavda, C Prithviraj, D Babur. સાચો જવાબ છે બી વનરાજ ચાવડા. પ્રશ્ન એકવીસ, કોલેરાની રસીના શોધક કોણ હતા? A Newton, B Robert Koch, C Henri Pascal, D Columbus.
સાચો જવાબ છે બી રોબર્ટ કોચ. પ્રશ્ન બાવીસ, એવું શું છે જેને તમે ડાબા હાથથી પકડી શકો છો પણ જમણા હાથથી નહીં? એ પગ, બી પતંગ, સી પૈસા, ડી જમણો હાથ. સાચો જવાબ છે ડી જમણો હાથ. પ્રશ્ન ત્રેવીસ, સૌથી લાંબુ જીવન કયા વૃક્ષનું હોય છે? એ નીલગીરી, બી પ્રણાલી, સી સિકોયા, ડી દેવદાર. સાચો જવાબ છે સી સિકોયા. પ્રશ્ન ચોવીસ, કચ્છમાં કુલ કેટલી નદીઓ છે? એ એકસો એક નદી, બી સત્તાણું નદી, સી એકસો પિચ્યાસી નદી, ડી એકસો વીસ નદી. સાચો જવાબ છે બી સત્તાણું નદી. પ્રશ્ન પચીસ, ફતેપુર સિકરી કોણે બનાવી હતી? એ અકબરે, બી બાબરે, સી ઔરંગઝેબ, ડી હુમાયુ. સાચો જવાબ છે અકબરે. પ્રશ્ન છવ્વીસ, શક્તિ સ્થળ કોની સમાધિ આવેલી છે? એ ગાંધીજીની, બી નરસિંહ મહેતાની, સી ઇન્દિરા ગાંધીની, ડી શાહજહાની. સાચો જવાબ છે સી ઇન્દિરા ગાંધીની. પ્રશ્ન સત્યાવીસ, ગુજરાતનું હૃદય કોને કહેવામાં આવે છે? એ મહેસાણા, બી અમદાવાદ, સી બનાસકાંઠા, ડી અમરેલી. સાચો જવાબ છે બી અમદાવાદ. પ્રશ્ન અઠ્યાવીસ, વિજય ઘાટ કોની સમાધિ આવેલી છે? એ ગોપાલ કૃષ્ણ ગોખલેની, બી લાલ બહાદુર શાસ્ત્રીની, સી મીરાબાઈની, ડી ભગતસિંહની. સાચો જવાબ છે બી લાલ બહાદુર શાસ્ત્રીની. પ્રશ્ન ઓગણત્રીસ, મૂળા ખાવાથી શું થાય છે? એ લોહી ઘટે છે, બી વાળ ખરે છે, સી ખીલ દૂર થાય છે, ડી વજન ઘટે છે. સાચો જવાબ છે ડી વજન ઘટે છે. મૂળામાં કેલરી ઓછી હોય છે અને તેમાં પુષ્કળ પ્રમાણમાં ફાઇબર હોય છે.
તેથી તે વજન ઘટાડવામાં મદદ કરે છે. મિત્રો, આ છેલ્લો પ્રશ્ન તમારા બધા માટે છે. પ્રશ્ન ત્રીસ, કાન ફૂંકવા રૂઢિપ્રયોગનો સાચો અર્થ શું થશે? એ કાનમાં હવા ફૂંકવી, બી ખોટું કહીને ચડાવવું, સી કાનમાં હવા ભરવી, ડી કાન કાપવા. સાચો જવાબ કોમેન્ટ કરી બતાવો. મિત્રો, તમને વિડીયોમાં મજા આવતી હોય અને કંઈક જાણવા મળતું હોય તો લાઇક જરૂર કરો. આભાર.